સૌરાષ્ટ્રની ધીંગી ધરા એટલે કે સંતો ભક્તો જતી સતીની એક પવિત્ર ધરા, કારણ કે આ પવિત્ર ધરામાં અઢારેય વર્ણના કે અનેક સાધુ સંતો ભક્તો અને જતી સતી થયા છે કે જેમણે લોક હૃદયમાં કે ધર્મ નીતિ સદાચારનો અને શ્રદ્ધા ભક્તિનો દીપક સદે જલતો રાખ્યો છે. એટલે આજે પણ એ જ્યોતિના અંજવાળે અનેક એવા જિજ્ઞાસુ પ્રેમી આત્માઓના અંતર્ઘટમાં કે જ્ઞાન ભક્તિરૂપી જ્યોતિ પ્રગટે છે અને તેમને એવો સતનો માર્ગ સૂઝે છે. તો એવી અખંડ જ્યોતિમાંથી એક જલતી જ્યોતિને આજે આપણે યાદ કરીએ તો એ છે રાજકોટ જિલ્લાના અને ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામમાં એક મહાન સંત દાસી જીવણ થયા છે કે જે કૃષ્ણ ભક્ત હતા. એટલે દાસી જીવણ સાહેબ પુરુષ હોવા છતાં પોતાને રાધાનો અવતાર ગણાવતા હોવાથી દાસી જીવણ તરીકે એ જાણીતા બન્યા. તો આજે આપણે એ મહાપુરુષના જીવન ઝરમરમાં ડોક્યું કરી અને આપણું જીવન એવું સાર્થક કરીએ. તો કહેવાય છે કે સંત દાસી જીવન સંસારી હતા, એટલે તેમના ધર્મપત્નીનું નામ જાલુમા હતું. આ બંને પતિ પત્ની કે પ્રભુ પારાયણ થઈ અને જીવન વિતાવતા હતા. છતાં ગરીબાઈ તો ઘરમાં આંટો લઈ ગયેલી, પણ દાસી જીવન અને જાલુમાં તો પરમાત્મામાં બંનેને અખૂટ શ્રદ્ધા હતી. એટલે હરખ કે શોકની એને આવે નહીં હેડકી, અને આઠે પોર પ્રભુ ભજનમાં રહી અને મસ્ત બની અને જીવન વિતાવતા. એમાં કહેવાય છે કે શ્રાવણ મહિનાને આઠમનો તહેવાર આવ્યો, એટલે જો ગામ લોકો આઠમની ઉજવણી માટે કાંઈ ને કાંઈ તૈયારી કરી રહ્યા છે. જાલુમાં તો આજુબાજુમાં બહેનો જે તૈયારી કરે એ જોઈ રહ્યા છે, પણ ઘરે તો કાંઈ હતું નહીં, એટલે જાલુમાં શેની તૈયારી કરે?
પણ જાલુમાને તો પ્રભુ ભક્તિમાં ભરોસો હતો, એટલે ઓસરીના કોરે કે બેઠા બેઠા પ્રભુ સ્મરણ કરે છે. એમાં કે જીવણ બાપા ઘરે આવ્યા અને જાલુમાને કે સુપસાપ બેઠેલા જોયા. એટલે જીવણ બાપાએ કીધું કે દેવી આ આઠમ આવી રહી છે અને ગામમાં તો આઠમની ઉજવણી માટે તૈયારી થઈ રહી છે, આપણે કઈ તૈયારી નથી કરવી? તમે આ સુપસાપ કેમ બેઠા છો? ત્યારે જાલુમાએ કીધું કે આપણી પાસે સીધું સામગ્રી કઈ છે નહીં, તો તૈયારી મારે શેની કરવી? તમે ગામમાંથી કાંઈક લઈ આવો તો હું કંઈક તૈયારી કરું. આવી કે જાલુમાની વાત સાંભળીને જીવણ બાપા બોલ્યા કે તેની જોગવાઈ માટે જ હું ગામમાં ગયો હતો, પણ મને ગામમાં ક્યાંય નાણું મળ્યું નહીં, એટલે હું ક્યાંથી સીધું સામગ્રી લઈને આવું? જો તમારી પાસે કાંઈ હોય તો તમે આપો તો આપણે ગોંડલ જઈ અને હટાણું કરી આવી. આવે કે વાત સાંભળીને જાલુમાએ કીધું કે ભગત, મારી પાસે એક એક કરી અને દસ રૂપિયા છે. એમ બોલીને જાલુમાએ કે દસ રાણી સિક્કા સાપ જીવણ બાપાના હાથમાં આપ્યા. પણ કે રાણી સિક્કા હાથમાં આવતા જ જીવણ બાપાને તો કોઈ આનંદનો પાર ન રહ્યો અને ભગવાનને મનોમન કહેવા લાગ્યા કે હે મારા નાથ, તારી કરુણાનો કોઈ પાર નથી. આમ બોલીને જીવન ભગત જાલુમાને કહે છે કે આપણે હવે ગોંડલ હટાણું કરવા માટે જવાનું છે, એટલે તમે તૈયાર થાવ. ત્યારે જાલુમાએ કીધું કે ભગત, હું તમારી સાથે ગોંડલ આવું તો ખરી, પણ તમે મને છોડીને ભજનમાં તો જતા નહીં રહો ને? જીવણ ભગત તો એ વાત સાંભળીને ખડખડાટ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જેવી પ્રભુની મરજી. એમ કહીને પછી તો કે જીવણ ભગતને જાલુમાં ગોંડલ હટાણું કરવા માટે બંને પતિ પત્ની પગપાળા ચાલતા નીકળ્યા અને ચાલતા ચાલતા કે ગોંડલના પાદર પહોંચ્યા. એટલે જીવણ ભગતે જાલુમાને કીધું કે તમે અહીંયા થોડી વાર બેસો, હું હમણાં હટાણું કરી અને આવું છું.
ત્યારે ઝાલુમાએ પાછી ટોકર કરી અને જીવણ ભગતને યાદ કરાવ્યું કે ભગત, પાછા તમે ક્યાંક ભજનમાં તો જતા નહીં રહો ને, જટ આવજો. ત્યારે જીવણ ભગત કે હો, એમ કહીને કે જીવણ ભગત તો ચાલતા થયા. પણ કે જીવન ભગતને વિચાર આવ્યો અને થયું કે મને આ વારે વારે ભજનમાં જતા રહેતા નહીં એમ કેમ યાદ અપાવતા હશે, મારે ભજનમાં તો ક્યાંય જવાનું છે નહીં. એમ કે જીવણ ભગત જ્યાં વિચાર કરે છે ત્યાં તેમને યાદ આવ્યું કે હા, સુલતાનપુર ભજનમાં જવાનું છે, સારું મને યાદ અપાવ્યું, નકર તો હું ભજનમાં જવાનું સાવ ભૂલી જાત. પછી તો કહેવાય છે કે જીવણ ભગત જે ગોંડલ સીધું સામાન લેવા માટે જતા હતા એ સીધું સામાનની વાત ભૂલાઈ ગઈ અને સુલતાનપુર ભજનમાં જવાય નીકળી ગયા. અને ઝાલુ માતા કે ગોંડલના પાદર કે જીવણ ભગતની રાહ જોવે છે. એમાં કોઈ ગામના મળ્યા અને તેમની ઝાલુમાને જોયા એટલે કીધું કે એલા એ આ તો ઝાલુમાં ઊભા લાગે. એટલે ઝાલુમાને પૂછ્યું કે માં, તમે એકલા કેમ ઊભા છો, ભગત ક્યાં ગયા છે? ત્યારે ઝાલુમાં કે ભગત તો સીધું સામાન લેવા માટે ગયા છે, એટલે હમણાં આવશે. ત્યારે કોઈ કહે કે માં, અમે ગામમાંથી જ આ સીધું સામાન લઈ અને અટાણું કરીને આવી છીએ, પણ અમે એ ગોંડલની બજારમાં કે ભગતને જોયા નથી, એટલે ભગત તો ક્યાંક ભજનમાં નીકળી ગયા છે, તમે એની વાટ જોવો છો, પણ ભગત તો એ ભજનની ધૂલમાં સીધું સામાન તમારી પાસે પહોંચાડવાનું સાવ ભૂલી ગયા હશે. ત્યારે ઝાલુમાં કે ના, ભગત કીધું હમણાં આવીશ એમ કહી અને મને ગયા છે, એટલે જરૂર આવશે. ત્યારે ગામ લોકો કે તમને હમણાં આવું છું એવું કહી અને ભગત ક્યારના ગયા? ત્યારે ઝાલુમાં કે ગયા તેમને બે ત્રણ કલાકો થઈ ગઈ છે. ત્યારે ગામ લોકો કે માં, હવે તો માં સાંજ પડવા આવી, ભગત નહીં આવે તો તમે એકલા શું કરશો? એની કરતા માં અમારી સાથે તમે ઘરે આવી જાઓ અને ભગત તો એની રીતે ઘરે આવી જશે.
આમ ગામ લોકોએ કે ઝાલુમાને વાત કરી એટલે ઝાલુમાને થયું કે નક્કી ભગત ક્યાંક ભજનમાં જ રોકાઈ ગયા હશે, એટલે તેમને આ સમયનો ખ્યાલ રહ્યો નથી લાગતો, નહીતર તો આવી ગયા હોત. આમ વિચારીને કે ઝાલુમાએ ગામ લોકો સાથે પોતાના ઘર તરફ પાછા ફર્યા અને સાંજ પડી એટલે ઘરે જે સીધું સામગ્રી હતું એમાંથી રસોઈ બનાવી અને પછી ઠાકોરજીને કે થાળ ધરાવી અને ભગતની વાટ જોવે છે કે ભગત આવ્યા પછી સાથે જમીએ. પણ કે કહેવાય છે કે એ વાટ જોતા જોતા મોડી રાત થઈ, જીવન ભગત તો આવ્યા નહીં અને ઝાલુમાં તો કે હરિસમરણ કરતા કરતા સૂઈ ગયા. જીવન ભગત તો સુલતાનપુર ભક્તોની સાથે કે એક પછી એક ભજન લલકારે છે કે એવા હેત રાખજો તમે રામથી, રાખે જેમ બપૈયાને મોર, રાખે જેમ ચંદ્રને ચકોર, એવા હેત રાખજો તમે રામથી. દેખંદા કોઈ આદલમાં, પરખંદા કોઈ આદલમાં, એ નિરખંદા કોઈ આદલમાં, જણણ જણ જણ ઝાલરી વાગે, જણણ જણણ જણ ઝાલરી વાગે. માવાની મોરલીએ મારા મનડા હર્યા રે, મારા મનડા હર્યા રે, મારા દલડા હર્યા રે, એ માવાની મોરલીએ મારા મનડા હર્યા રે. આ પદ્યા કે જીવન ભગત બોલે છે અને તેમની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા અને તેમના તન મનની શુદ્ધ કે વિસરવા લાગી અને પરમાત્મા સાથે કે તાર જોડાવા લાગ્યો. એટલે કે ચૌદ લોકના નાથ જે સૂતા હતા એ ઝબકીને જાગી ગયા અને તેમને થયું કે આ જીવન ભગત તો તેમના પત્નીને હમણાં સીધું સામાન લઈને આવું છું આવું વચન આપી અને મારા ભજનમાં બેસી ગયા છે અને તેમના પત્ની સીધું સામાનની વાટ જોવે છે. જો આ જીવન ભગત સીધો સામાન નહીં પહોંચાડે તો તે વસન ભંગ થશે. કેમ કે ઝાલુમાં માને વસન આપીને આવ્યા છે કે હું સીધો સામાન લઈ અને હમણાં હું આવું છું, પણ અહીંયા તો આ તન મનની શુદ્ધ વિસરી ગયા છે, એટલે તેમને વસન તો યાદ જ નહીં હોય, એમાં એ સીધું સામાન તો ક્યાંથી પહોંચાડશે? આમ કે વિચારતા એ ભગવાનને ચિંતા થવા લાગી કે જો આ જીવન ભગત ઘરે સીધું સામાન નહીં પહોંચાડે તો તે આઠમનો તહેવાર નહીં ઉજવી શકે અને જીવન ભગત વસન ચૂકી ગયેલા ગણાશે, તો વસનનો મહિમા અને મારા ભજનનો મહિમા ઘટશે, તો મારા ભજનનો કોઈ ભરોસો નહીં કરે. એમ કે વિચારતા એ ચૌદ લોકના નાથ કે જીવન ભગતનું રૂપ લીધું અને સીધો સામાનનું પોટલું કે ખંભે મૂક્યું અને ઘોઘાવદરની બજારમાં પોતાના ભક્તની લાજ રાખવા માટે એ ચાલતા જાય છે અને પોટલો કે જીવન ભગતના ઘરે મૂકી અને પછી ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. પછી તો કહેવાય છે કે ઝાલુમાં રોજના નિયમ પ્રમાણે વહેલી સવારે ઉઠી અને નાહી ધોઈ ઠાકોરની કે સેવા પૂજા કરી અને સૂર્યનારાયણને જળ ચડાવવા માટે કે ઘરનું બારણું ખોલ્યું. એ બહાર નીકળ્યા તો ઝાલુમાએ બહાર કે સીધું સામાનનું પોટલું જોયું અને ઝાલુમાને ભાસ થયો કે અરે, આ ભગત ક્યારે આવી ગયા હશે અને આ પોટલું મૂકી અને ક્યાં ગયા હશે? આમ વિચારતા કે ઝાલુમાએ પોટલું અંદર લઈ અને ખોલ્યું અને જોયું તો કે સીધું સામાન જે ગોંડલ ખરીદવા માટે ગયા હતા તે જ સીધું સામાન હતું. એટલે ઝાલુમાને નક્કી થયું કે આ સામાન ભગત જ મૂકીને ક્યાંક ગયા હશે. આમ કે વિચારતા હરખેલા થતા ઠાકોરજીને પોટલું ધરાવા લાગ્યા અને પછી પોટલું ખોલ્યું અને તેમાંથી કે સીધું સામાન લઈ અને આઠમની ઉજવણી માટે રસોઈ બનાવવા લાગ્યા અને સુંદર મજાની કે એ રસોઈ બનાવી, પણ કે જીવન ભગત તો આવ્યા નહીં. એટલે ઝાલુમાને થયું કે હમણાં આવશે, ગામમાં ક્યાંક સત્સંગમાં બેસી ગયા હશે એમ વિચારીને કે ઠાકરને એ રસોઈનો થાળ ધરાવે છે.
વાટ વાટમાં કે સાંજ પડવા લાગી, સવાર થયું, એક બે ત્રણ દિવસ થયા. ઝાલુમાં તો પ્રભુ સ્મરણ કરતા જાય છે અને જીવણ ભગતની વાટ જોતા જાય છે અને કહેતા જાય છે કે ભગત હજુ આવ્યા નહીં. આમ જ્યાં વિચારે ત્યાં જીવણ ભગત કે આવ્યા ને હજુ તો ઝાલુમાં કંઈક બોલે તે પહેલા જીવણ ભગત કહેવા લાગ્યા કે દેવી, હું તમને ગોંડલના પાદર છોડી અને વસન આપીને ગયો હતો કે હમણાં હું સીધું સામાન લઈ અને આવું છું, પણ હું વસન ન પાળી શક્યો, તો દેવી મને માફ કરજો, કારણ કે તમે મને વારે વારે ભજનની યાદ અપાવતા હતા અને કહેતા હતા કે તમે મને છોડી અને ભજનમાં ક્યાંય જતા તો નહીં રહો ને, એમ તમે મને વાર વાર ભજનની યાદ અપાવતા હતા. એમાં મને કે યાદ આવ્યું કે મારે સુલતાનપુર ભજનમાં જવાનું હતું. પછી તો ભજનની ધૂનમાં હું સીધું સામાન લેવાનું આવું ભૂલી ગયો અને હું સુલતાનપુર ભજનમાં જવા નીકળી ગયો. પછી તો દેવી મને સમયની કોઈ ભાન રહી નહીં અને વાત વાતમાં વાલ્લા વહી ગયા, એટલે હું આઠમની ઉજવણીનું સીધું સામાન તમને પહોંચાડી ન શક્યો અને તમે ઉજવણી ન કરી શક્યા, તો દેવી તમે મને માફ કરજો. આવી જીવન ભગતની વાત સાંભળીને ઝાલુમાં કહે છે કે ભગત, તમે તો પ્રભુના ભગત થઈ અને જૂઠું કાં બોલો છો? તમે તો આઠમની ઉજવણી માટે સીધું સામાન આપી ગયા અને પાછા મજાક કરો છો? તેની તો મેં રસોઈ બનાવી અને ઠાકરને ધરાવી અને આઠમની ઉજવણી કરી છે, છતાં તમે તો આવ્યા જ નહીં અને પાછા મજાક કરો છો. આવી ઝાલુમાની વાત સાંભળી અને જીવન ભગત કહેવા લાગ્યા કે દેવી, તમે આ શું વાત કરો છો? હું સીધું સામાન આપી ગયો હતો? ત્યારે ઝાલુમાં કે આપ નહીં તો કોણ સીધું સામાન આપી જાય? ત્યારે જીવન ભગત કે અરે દેવી, હું તો સીધો સુલતાનપુર ભજનમાં ગયો હતો, ત્યાંથી આવું છું. પહેલા હું ગામમાં આવ્યો જ નથી, તો સીધું સામાન હું તમને ક્યાંથી આપી જાઉં? આવે કે જીવન ભગતની વાત સાંભળીને ઝાલુમાં કહેશે કે આપ ઘરની બહાર ઓટલે વહેલી સવારે સીધું સામાન આપણે જે ગોંડલ ખરીદવા માટે ગયા હતા તે જ સીધો સામાન પડ્યો હતો, તો તો સીધું સામાન આપ નહીં તો એ કોણ આપી ગયું હશે?
આપણે જે સીધો સામાન ગોંડલ લેવા માટે ગયા હતા તે જ સીધો સામાન આપણા ઘરની બહાર ઓટલે પડ્યો હતો. એટલે મેં તેમાંથી અડધો સીધો સામાન લઈ અને રસોઈ બનાવી અને આઠમની ઉજવણી કરી. આવી વાત સાંભળીને જીવન ભગત જાલુમાને કહે છે કે દેવી, તમે આ શું વાત કરો છો? આ વાત મને માનવામાં આવતી નથી. પણ વાત હકીકત હતી. એટલે જાલુમાએ કે બનાવેલી રસોઈ અને સીધો સામાન જીવન ભગતને બતાવ્યો. પણ કહેવાય છે કે રસોઈ અને સીધો સામાનને જોતા જ જીવન ભગતની આંખમાં આંસુ આવી ગયા અને અંતર ધ્યાન ધર્યું તો તેમને ખ્યાલ આવી ગયો કે આ બીજો કોઈ નહીં પણ હું જેનું ભજન કરી રહ્યો હતો તે જ મારો નાથ મારી લાજ રાખવા માટે મારું રૂપ લઈ અને સીધું સામાન મારા ઘરે મૂકી ગયા. પછી તો જીવન ભગત જાલુમાને કહે છે કે દેવી, આપણા ઘરે જે સીધો સામાન આપી ગયો તે હું નહોતો, પણ મારું રૂપ ધરીને એ ચૌદ લોકનો નાથ આપણી લાજ રાખવા માટે એ આવ્યા હતા. આમ બોલતા કે જીવન ભગતની આંખમાં આંસુ આવી ગયા અને પછી તો આકાશની સામે જોડી અને બે હાથ જોડી અને પ્રભુને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે મારા નાથ, મારી જેવા એક પામર માનવીની લાજ રાખવા માટે પ્રભુ તમારે વૈકુંઠથી ધક્કો ખાવો પડ્યો, તો પ્રભુ મને માફ કરજો. આમ જીવન ભગતે કે પ્રભુને પ્રાર્થના કરી. એટલે જ આપણા વેદ પુરાણ પ્રગટ સંતો કહે છે કે ભક્ત પર કોઈ પણ આપત્તિ આવી પડતા એ સ્વસ્થ ચિત્તે કે ભક્ત હરિની મરજી સમજી અને આનંદથી કે રામ નામ રટવા માંડી જાય છે તો હરિ તેમની સર્વસ્વ આપદા અને સર્વ પ્રકારના દુઃખ દૂર કરે છે. તો આ વાત ઉપરથી એક નક્કી થાય છે કે કુદરત કાર્ય કરે છે એ નક્કી છે, ભલે એ દેખાય નહીં પણ છે કાયમ એ નક્કી છે, કારણ કે ભક્તની લાજ અંતે તો હરિના હાથ જ હોય છે. એટલે અનુભવી મહાપુરુષો કહે છે કે ભગવાન કરતા પણ ભગવાનના ભક્તને વધારે માન રાખજો.
કારણ કે પથ્થરની મૂર્તિમાં શ્રદ્ધા રાખવાથી તે ચેતન થાય છે, તો ચેતનમાં શ્રદ્ધા રાખવાથી ઈશ્વરની પ્રાપ્તિ કેમ ન થાય? થાય જ. તેનો પુરાવો આજે ઘોઘાવદર ગામે જોવા મળે છે. ત્યાં સંત જીવણ બાપા કે દેહ કરીને હયાત નથી, કારણ કે તે ગયા તેને વર્ષોના વાણલા વાઈ ગયા. છતાં આજે ઘોઘાવદર ગામે તેમની ચેતન સમાધિ મોજૂદ છે. ત્યાં હજારો લોકો તેમના દર્શન કરી અને પાવન થાય છે. આટલું જ નહીં, પણ સર્વ જિજ્ઞાસુ પ્રેમી આત્માઓ જે મનોમન પ્રાર્થના કરે છે તેમની સર્વ મનોકામના ત્યાં પૂર્ણ થાય છે. તો આ વિડીયો સંત દાસી જીવણ બાપાની કૃપા રૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને subscribe કરો અને શેર કરો.